ભરૂચ અંકલેશ્વર શહેર અને જિલ્લા માટે અતિ મહત્વની ભાડભૂત બેરેજ યોજનાની ડેડલાઈન પૂરી થવાને હવે 3 મહિના જ બાકી રહ્યા છે, જેની સામે કામગીરી 30% જ પૂર્ણ થઈ છે. નિહાળો નર્મદા વિશેષ. ભરૂચ જિલ્લાની પ્રજા ગત વર્ષનું નર્મદા નદીનું ઘોડાપુર હજી ભૂલ્યું નથી. અંકલેશ્વરને તો નર્મદાના ઐતિહાસિક ઘોડાપુરે ગત ચોમાસામાં તારાજ કરી દીધું હતું, ત્યારે હજી સંભવત પૂર સામે સંરક્ષણ મેળવવા 3 વર્ષની રાહ જોવી પડે તેવી શક્યતા રહેલી છે. ભરૂચ અને અંકલેશ્વર શહેરના કાંઠાના વિસ્તારોને નર્મદા નદીમાં આવતા ઘોડાપુર અને ધોવાણથી રક્ષણ આપવા માટે વડાપ્રધાનની મહત્વાકાંક્ષી રૂપિયા 8,000 કરોડની ભાડભૂત બેરેજ યોજનાની કામગીરી 15 ઓક્ટોબર 2020થી શરૂ કરાઈ હતી. 4 વર્ષમાં કામગીરી પૂર્ણ કરવાની ડેડલાઈન હવે 3 મહિનાનો સમય બાકી રહ્યો છે. જો કે કોરોના કાળ, દર વર્ષે વરસાદી મોસમ અને પૂર તેમજ સંપાદન સહિત એક યા તો બીજા કારણોસર ભાડભૂત બેરેજની કામગીરી હજી સુધી 30% જ પૂર્ણ થઈ છે. નર્મદા નદીમાં ચોમાસામાં સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પૂર દરમિયાન છોડાતા પાણીથી રક્ષણ આપવા, દરિયાના ખારા પાણીને આગળ વધતા અટકાવવા, મીઠા પાણીનું સરોવર રચવા, ભૂગર્ભ જળના સ્તર ઊંચા લાવવા, દરિયાને આગળ વધતો અટકાવવા અતિ મહત્વની યોજનામાં હજી સુધી અંકલેશ્વર તરફના કિનારે જમીન સંપાદનની કામગીરીના અંતરાયો દૂર થયા નથી. અંકલેશ્વર તરફ પૂર સંરક્ષણ પાળો બનાવવા માટે સંપાદન થયા બાદ 1.5 વર્ષે પાળો પૂર્ણ કરવાનું આયોજન છે, જેને જોતા અંકલેશ્વર કિનારાના ખેડૂતો અને લોકોને હજી 2 થી 3 ચોમાસા કે તેથી વધુ સમય નર્મદા નદીમાં પૂરની સામે ખતરો રહેલો છે. હાલ ભાડભૂત બેરેજ યોજનાની કામગીરી કુલ 30.39% પતી છે, જેમાં બેરેજનું civil work 59%, flood protection work 29.36%, hydromechanical work 10.43% થયું છે, જ્યારે ઇલેક્ટ્રિકલ, ઇન્સ્ટ્રુમેન્ટેશન, સ્કાડા અને કંટ્રોલ વર્ક 1% જ થઈ શક્યું છે. યોજનામાં નાણાકીય રીતે બેરેજનું બાંધકામ 1261 કરોડનું પૂર્ણ થયું છે. Special report Vicky Joshi, Channel Narmada.